હાલ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. દેવગઢ બારીયા તાલુકાના દુધિયા ગામે રીંછના હુમલાનો બનાવ. દુધિયા ગામે રીંછ દ્વારા 3 વ્યક્તિઓ પર કરાયો હુમલો. રીંછના હુમલામાં 2 પુરુષ, 1 મહિલા ઇજાગ્રસ્ત. ખેતરમાં મવડા ડોળી વીણવા ગયેલ મહિલા પર તેમજ કુદરતી હાજતે ગયેલ 2 પુરુષ અને મહિલા પર રીંછ દ્વારા કરાયો હુમલો. ધર્મિષ્ઠાબેન બારિયા ઉંમર વરસ 25, બાદરભાઈ બારિયા ઉંમર વરસ 62 તેમજ સુરેશ બારિયા ઉંમર વરસ 32 પર રીંછે કર્યો હુમલો. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે દેવગઢ બારિયા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા. વન વિભાગને જાણ કરાતા વન વિભાગ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી. TV18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા, દાહોદ.
બોલો કાકા, નામ?
બાદર હીરા.
શું બનાવ બનેલો?
એટલે અહીંયા ખેતરમાં ગયેલા બહાર બેહવા.
હા.
એટલે ત્યાં જઈને બે તે ત્યાંથી હુમલો કરીને આવ્યો, એટલે સીધી રીંછ સડી બેઠી.
કઈ બાજુ તમને વાગ્યું?
અહીં હાથમાં, જમણે હાથે.
હા, કેટલા વાગ્યાનો બનાવ?
7 વાગે.
કઈ ગામનો?
દુધિયા ગમાર ફળિયું.
બોલો, જોરથી બોલો.
અમે બારિયા સુરેશભાઈ રૂપસિંહ, બરાબર, ગામ દુધિયા. પછી સવારમાં સંડાસ કરવા હુમલો રીછે કર્યો હતો.
કેટલા વાગ્યાનો બનાવ?
6 વાગે.
કેટલા લોકો પર હુમલો કર્યો?
3 લોકો ઉપર હુમલો કર્યો.
તમે જાણ કરી હતી કોઈ?
હા, જાણ કરી.
કોને જાણ કરી હતી?
અમે તો ફોરેસ્ટવાળા.